તાર તો ફોન હા બતાતી ને પૂરો નહીં રહ્યો અમે.
આ લાઈવમાં ખાલી અડી નતું રહી, બાલક દેખાડ દે. હવે જો મિત્રો ભેંસ વેચવાની છે આપણે હારીની. નમસ્તે, સરનામું મોકલો ભાઈ. ગામ અબાસણા, જિલ્લો બનાસકાંઠા, પોસ્ટ બળોદર. મારી ચેનલની ઉપર આપણે તમારી સિત્તેર ચાર બાસઠ તેતાલીસ છેતાલીસ વાળો નંબર હાલ હશે, તેના ઉપર ફોન કરો તમે.
આ બાદ ફેરવ કરવાનો.
ના, જિલ્લો બનાસકાંઠા, જિલ્લો બનાસકાંઠા. આપણે આ હાલવાની છે પિસ્તાળીસ હજાર રૂપિયા કિંમત. કિંમત કિંમત બતાવો. કિંમત પિસ્તાળીસ હજાર રૂપિયા આવે એની.
હે.
હા આ કિંમત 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 પિસ્તાળીસ હજાર રૂપિયા કિંમત આવે એની, પિસ્તાળીસ. આ હાલવાની છે. આ તેની પાડી છે, આ સાઈડમાં લાસ્ટમાં ઊભી નહીં તે તેની પાડી. નંબર નંબર મારી ચેનલની ઉપર હાલ છે. ફર્સ્ટ ફર્સ્ટ આ આપવાની છે આપણે સિત્તેર હજાર આસપાસ હાલવાની આપણે. નંબર ઉપર હાલ છે. હાલ હાલ કોઈ ફોન ના કરતા, કારણ કે લાઈવ ચાલુ છે. તો પાંચ દસ મિનિટ પછી ફોન કરી શકો છો, કારણ કે હાલ લાઈવ ચાલુ છે. જે આપવાની ના હોય એની કિંમત બોલો. આની આની સિત્તેર હજાર રૂપિયા આ કિંમત. આ ભેંસ હાલવાની છે સિત્તેર હજાર રૂપિયા.
આપણે ખૂબ બધું ખાવાનું લાવ્યું કાઢીને
આ ભેંસની પિસ્તાલીસ હજાર રૂપિયા. બસ આ બે ને કોલી પૂરી પૂરી વચમાં ઊભી વાળો પૂરી તેની આપવાની છે. તમારો મોબાઈલ નંબર આપી દો ને ભાઈબંધ.
તમારા ઘરે કઈ છે
હલો કલ્પેશ, કલ્પેશ કલ્પેશભાઈ, તમારો મોબાઈલ નંબર આપી દો મને.
છે અમે કહીએ ગતિ બુશ મારા જરા
બીજા નંબર પરથી ફોન કરો તમને.
આ પિસ્તાળીસમાં ભૂરી હાલવાની છે આપણે. ભૂરીની આપણે કિંમત ખબર નહીં, ભૂરી આપી દેવાની છે આપણે. પછી કારી વિયાણ ત્રીજી હાથ છે ભેંસ, આ આપવાની છે. આ તેનું પાડું એ ઊભું પાડો, એ તેનું પાડું છે. લાઈવ બંધ થાય એટલે કોલ કરું. ઓકે ભાઈ, ઓકે, ઠીક હે, ઠીક હે. તમારો મોબાઈલ નંબર મને આપી દો, કદાચ તમે ફોન ના કરો, સામેથી કરી લો. ગમે તે ભેંસ લેવાની ફોન ફોન કરી દેવાનો. લે વેચ આપણે કામ કરીએ છીએ. મારું ગામ અબાસણા છે, જિલ્લો બનાસકાંઠા, પોસ્ટ બળોદા ને મારું નામ છે હિતેશ કુમાર. આ પા આ વાડી છે, હજી બાખડી છે હજી. આ બધા હાલવાના છે. ટોટલ તબેલો છે આપણે વેચવાના છે, ખાલી તમને બતાવવામાં આવેલા છે બહાર. કોઈને પણ લેવાની હોય તો ફોન કરી દો, અથવા વેચવાની હોય તો મને મને નંબર આલી દો. લાઈક કરતા રહો ભાઈ યાર, તમે લાઈક નહીં કરતા. હા, ભેંસ હાલવાની છે, બેસ્ટ માલી બેસ્ટ છે. સિત્તેર હજાર રૂપિયા કિંમત છે, સિત્તેર હજાર રૂપિયા. ચલો ચલો મિત્રો, જલ્દી આવી જાઓ, આપણે ભેંસ વેચવાની છે. ફટોફટ જોડાઈ જાઓ, ફટોફટ. કિંમત બોલો, કિંમત કિંમત. લાઈવ બંધ થાય એટલે ફોન કરો. ઓકે ઓકે ભાઈ, લાઈવ બંધ થાય ત્યારે ફોન કરી શકો છો તમે. શું ભેંસ ઊભી કરી લાખ, હાલ ભાદરી કરી લાખ. ચલો ચલો, ભેંસ ઊભી કરી લાખ સીધા. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ વેચવાની છે આપણે. કમ્પ્લીટ ભેંસમાં કમ્પ્લીટ ચાર આંસોડ દૂધ આવે છે, છ સાડા પાંચ છ જેવું દૂધ છે આનું. હજી દોઈ નહીં, દોવાની બાકી છે. છ સાત વાગે દોઈ લાખી છે. કલ્પેશભાઈ, તમે ફોન કરી દો, મારું લાઈવ બંધ થાય એટલે. ચલો, આપણે આ સિત્તેર હજારમાં મિત્રો ભેંસ વેચવાની છે. આની પહેલા નંબરમાં ઊભી તે તેની પાડી છે. આ પહેલા નંબરમાં ઊભી ના પહેલા નંબરમાં ફર્સ્ટ તેની પાડી છે. અને આરી છે પિસ્તાળીસ હજારમાં આપણે. આ પિસ્તાળીસ હજારમાં હાલવાની છે ને તેની પાડી આ લાસ્ટ લાસ્ટમાં ઊભી નહીં, ખાલી માત્ર. આ કલ્પેશભાઈ, ઓકે ઓકે ભાઈ, લાઈવ બંધ થાય ત્યારે ફોન કરી શકો છો.
તમે ભાઈ ભલે ફાયદો તમે નથી કરતા. એ મેલો છો તમે બે લઈ આવો એમ.
ચલો ચલો, સિત્તેર હજાર રૂપિયા ભાઈ ઊભી કરી લેશી બહેન યાર. શું કયા ગામથી? અબાસણા, અબાસણા મિત્રો, ભાભર જોડે આવેલું અબાસણા. હા, ભેંસી હાલવાની છે આપણે પિસ્તાળીસ હજારમાં.
હાર ભાઈ હવે સાની રે.
આપણે આ પૂરી ભેંસ પણ હારવાનો વિચાર છે, કોઈને લેવાની ઈચ્છા હોય તો કહેજો. આપણે અબાસણા ગામથી મિત્ર, આપણે અબાસણા. દૂધ કેટલું? લાસ્ટ ઓલીનું છે સાડા પાંચ જેવું, આનું છે સાડા ચાર. કલ્પેશભાઈ કયા ગામથી? કલ્પેશભાઈ હેલો હેલો કલ્પેશભાઈ, અવાજ આવ્યો? કયા ગામથી તમે? મારો નંબર આલેલ છે ઉપર હિતેશભાઈ કરીને, તમે તેના પર ફોન કરી શકો છો. આપણે સિત્તેર હજાર મારી આલ્પની. તાલુકો જિલ્લો ગામ અબાસણા, જિલ્લો બનાસકાંઠા, પોસ્ટ બળોધન ને તાલુકો ભાભર લાગે મિત્ર. આપણે તાલુકો ભાભર ગઢા, ગઢા તરફથી. ઓકે ઓકે ભાઈ, ગઢાના છો એમને. તમારે કોઈને ભેંસ વેચવાની ખરા કલ્પેશભાઈ? આપણે ગઢામાં કોઈને ભેંસ વેચવાની હોય કે અથવા લેવાની હોય તો કહેતા રહેજો, મારો નંબર આલેલ છે. પાડી જોઈએ છે, પાડી પાડી તાકો. આપણે હાલમાં ત્રણ જેવી છે. આપણે એક છે ભૂરી ને એક છે આ દેશી, મતલબ એક આરી પાડી, એક આ પાડી વેચવાની છે, એક આ ભૂરી, આ ભૂરી પણ વેચવાની. આરી ભૂરી ને આરી પાડી, તમારે એક આરી પાડી વેચવાની છે, આપણે આ ભૂરી વેચવાની છે અને એક આરી લાસ્ટમાં એક આ વેચવાની છે. અને તમારે જો છ સાત જેવી લીટરવાળી ભેંસ જોતી હોય તો આપણે આ બેસ્ટ ભેંસ હારી, થોડી થોડું પૂંછડું વળી જાય ને પણ વાંધો નહીં, તમારે ચાલી જાય એમ છે. થોડા મતલબ કરે છે.
બાર બે સંધી ઘટાતી એમ કે
આનું પાડું તમને જોવા મળે છે. હા રહ્યું. આપણે મિત્રો, આપણે બેસ્ટમાં બેસ્ટ ભેંસ વેચવાની. મારો નંબર હાલ છે, તમે ફોન કરી શકો છો. હિતેશભાઈ કરીને મારું નામ છે. આ કહે ને પાડી જોતવાની ખાલી વિયાણા વગરની હારી વાળો. આની કિંમત કોની? કિંમત કોની? ભૂરીની કોની? આની કિંમત આસપાસ પાસઠ સિત્તેર આસપાસ હશે, સિત્તેર પંચોતેર
તાર ધોવી પડે ને, માર બી ધોવે એમ કે
આની કિંમત. આ હારી છે. આ આ ભેંસની હા લખીને બોલો કે આની પહાલીની
ભાઈ ભાજી આવી મેરી કાળસા કેમ
આની કિંમત આની
શાક બનાવવાનું મારે.
આ વેચવાની છે, પણ થોડી આપણે ભેંસના આધારથી રહી જો, કારણ કે થોડું પ્રોબ્લેમ આવી જવાથી અમી લાવી છે વેચાતી. તેની પાડી છે હારી, બિલકુલ બનીનું બિદન કરાવેલ છે. આપણે બનીની પાડી છે અને ઓલી લાસ્ટમાં ઊભી તેની પાડી આ છે, લાસ્ટમાં ઊભી ને તેની.
ટીલુડી ભેંસની કિંમત એમ ને? તો મિત્ર, ટીલુડી ભેંસની કિંમત તમે મને ફોન કરજો ને તારે તમને હું બતાવી દઈશ, પૂરેપૂરી કિંમત કહી દઈશ તમને એની. આવી જાઓ, આવી જાઓ ફટોફટ. કોઈને વેચવાની હોય કે લેવાની હોય તો ફોન કરતા રહેજો. આપણે આ લાઈવમાં ઉપર નંબર આલેલ છે મારો, ખબર છે? મારી ચેનલની ઉપર ફર્સ્ટ નંબર આલેલો છે મારો. હા ભાઈ, મળી જાઓ, મારો નંબર મળી જાઓ ભાઈ. કલ્પેશભાઈ, તમને મારો નંબર મળી જાવ ઉપરથી. હા, વેચવાની આપણે ઓલી કોઈને શંકર ગાય જોતી હોય તો આપણા પાસે ઊભી છે હાલમાં. શંકર ગાય પણ છે આપણા પાસે હાલમાં. અરે બાપ, મારી શંકર ગાય છે, આપણે વેચવાની છે. કોઈને પણ ગાય લેવાની ઈચ્છા હોય આવી જાઉં આપણે ત્યાં. અવાસણા છે મારું ગામ. બેસ્ટ ટીલુડી ગાય ભેંસ ગાય છે આપણે. કોઈને પણ લેવાની હોય તો મિત્રો કહેતા રહેજો આપણને. કોઈને પણ લેવાની હોય તો કોમેન્ટ કરી દો ફોટો પણ મારે ફર્સ્ટ ઉપર મારો નંબર આલેલો છે, ફોન કરી શકો છો તમે. મંદિરા યાર યાર, પિસ્તાળીસ હજાર રૂપિયા છે મિત્રો આની ભેંસની કિંમત, પિસ્તાળીસ હજાર રૂપિયા. વિયણલ છે, મહિના જેવું થલ છે. આ તેનું પાડું છે, દોઢ બે મહિના જેવું થઈ ગયું છે મતલબ. આ ભેંસ હાલવાની છે આપણે પંચોતેર અથવા સિત્તેર આસપાસ તમને મળી જાય. કોઈને પણ મિત્રો ભેંસ લેવાની હોય તો ફોન બીજો કરે. પિસ્તાળીસ હજારવાળી ભેંસને શું પ્રોબ્લેમ છે? પિસ્તાળીસ હજારવાળી ભેંસને આપણે પ્રોબ્લેમ કાંઈ નથી, મતલબ એને એક બાજુથી આમ કહેવામાં આવે ને તો શું કહેવામાં આવે, તે લળી ગયું હોય કે તેના કારણથી એમ નોર્મલી છે આને, પણ આ થોડું લળી જલે એટલે મતલબ કહેવામાં આવે ને તો કાંઈક પ્રોબ્લેમ આવેલો છે. તેનું પાડું કમ્પ્લીટ છે, તમે એકદમ બેસ્ટ બેસ્ટ પાડું છે એનું તેનું દેખ લો.
ભમે ભમે.
આ કાંઈ પ્રોબ્લેમ કાંઈક પ્રોબ્લેમના કારણથી તે લળી ગયું. કલ્પ
એક સાઈડ નો ઢોકો નમી ગયો છે એમ કે.
કલ્પેશભાઈ, આપણે એક સાઈડનો મતલબ કહેવામાં આવે તો ઢોગો લળી ગયો છે, તેના કારણથી આવું થઈ ગયું છે એને.
પણ બેસ્ટ છે ભેં. આપણે ચાર લીટર, સાડા ચાર ચાર લીટર દૂધ હાલે છે. આ રીતે તેના પાડા આપણે આ ત્રણ પાડી વેચવાની છે. આપણે સાઈડમાં ભળારી ખર્ચે કે મોટી ભૂરીની આ બે સાઈડમાં રહી, એની કા ત્રીજી ત્રીજી ઓલી ભેંસ પણ વેચવાની છે આપણે. આપણે તબેલો હોય મિત્રો, કોઈને લેવાની હોય તો કહેજો. તબેલો મારો થોડો દૂર છે એટલે તમે બધી ભેંસો દેખાડી ના શકો. કોઈને પણ લેવાની તો કહેતા રહેજો આપણને. આ ભેંસ પણ આપણે વેચવાની, બેસ્ટ માલી બેસ્ટ ક્વોલિટીની ભેંસ છે આપણા પાસે. કોઈને નાની પાડી જોતી હોય વીણા વગરની તો આપણા પાસે ત્રણ ઊભી છે હાલમાં. એક છે ભૂરી, એક ટીલુડી, એક ટીલુડી ને એવી છે બે ત્રણ ભેંસો આપણા પાસે. આ ભેંસ સિવાય કોઈ ભેંસ ખરી? હા ભાઈ, ઘણી ભેંસો છે આપણા પાસે. હા ભાઈ, ભેંસો છે આપણા પાસે હાલમાં. આ રીતે ચાર પાંચ આરી ને આરી બે પાડી વેચવાની રહી, એની બહાર કાઢેલ છે, કારણ કે લાઈવ કરવાનું છે ને થોડો ટાઈમ થઈ ગયો એટલા માટે. આપણે ગાય પણ વેચવાની છે. આપણે કોઈને પણ ગાય લેવાની ઈચ્છા હોય કરી દેજો આપણને મેસેજ અથવા કોલ. આ ભેંસ વેચવાની છે. ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. પણ આ ગાય પણ વેચવાની છે આપણે. વીસ પંદર દિવસની કાચી છે યારી ગાય આપણે.
આન કો પગ ઉપર પડે તો પગ પડો લકોંદરા. ભલે લાગી, ભલે લાગી, ભલે લાગી.
ગાયની કિંમત ગાયની કિંમત ગાયની કિંમત છે મિત્ર કલ્પેશભાઈ, આપણે ગાયની કિંમત છે પંચાવન હજાર રૂપિયા. પંદર હજાર એટલે પંદર દાડાની કાચી હશે ને પંચાવન હજાર રૂપિયા કિંમત છે આપણે. પંચાવન હજાર રૂપિયા ગાયની કિંમત છે. પંચાવન હજાર, પંદર દિવસની કાચી છે ને પંચાવન હજાર રૂપિયા કિંમત છે આપણે. આ ભેંસ પણ આપણે વેચવાની છે. આ થોડીક પૂંછડામાં થોડીક ખરાબી છે, એટલે મતલબ એ બધી ખરાબી નહીં, ખાલી નોર્મલ જ છે. ખાલી પહાડથી આમ કંઈક થઈ ગયું એને તે કારણ કે તેનું પાડું આપણે વેચવાની. કોણ કહેતા હતા કે ભાઈ મારે નાની પાડી લેવી છે, હારી પાડો. આપણા પાસે ત્રણ છે આપણા પાસે હાલમાં તો, એની કાનાથી ચાર ચાર જેવી છે આપણા પાસે હાલમાં. ગાય પણ લેવાની તો છે આપણા પાસે ગાય હાલ હાલમાં પાંચ છ ગાયો આપણા પાસે પડી છે. પૂરી ભેં પણ કોઈને લેવાની હોય તો કહેતા રહેજો. કિંમત કિંમત એટલે ભાઈ ભૂરીની કિંમત ના હોય તો એટલી આવે લઈ દે.
ભલે ભાઈ દાદા, તારો માં ઢોલિયો ભાગી ગાડી ભાગી દે એવો મારશે કે
પિસ્તાળીસ હજાર રૂપિયા કિંમત આની, પિસ્તાળીસ.
એ ગાડી ભાગી દે એવો મારશે એમ કે.
ગાયની કિંમત છે પંચાવન હજાર રૂપિયા આપણે.
ભાજી બ્રી ગઢ ભાજી બ્રી. તારો પપ્પા મને ભલે ગયો હતો. ટાઈમ જો,
હિતાંજે એલા હિતા ઇંજે દર્શનીય ખેખરીને કોસા દેખાય નહીં.
ટાઈમ જો, ટાઈમ જો.
કોઈને પણ લેવાની તો કહેતા રહેજો મિત્રો. કલ્પેશભાઈ, પણ મારો લાઈવ પૂરું થાય તો તમે ફોન કરજો મારામાં, મારો નંબર હાલ છે ફર્સ્ટમાં.
આય આવતા રહો, આવતા રહો તમે. તમે આવતા રહો, ઢુકડા આવો કે ઢુકડા છો.
આવી જો, આવી જો જલ્દી. કોઈને પણ લેવાની હોય તો કહેતા રહેજો આપણે.
હતા તો બરાબર રાત હોય ક્યારે માર ના આવું તો આઈ ગયો હવે.